ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિએ આજે ગ્રામ્ય મામલતદારને આવેદનપત્ર સુપરત કર્યું. કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાનને પગલે ખેડૂતોનું દેવું માફ કરવા અને ખેત મજૂરો માટે આર્થિક સહાય જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી. ભાવનગર શહેર અને જિલ્લામાં વ્યાપક કમોસમી વરસાદ પડ્યો છે. આ વરસાદને કારણે મગફળી, ડાંગર અને કપાસ સહિતના ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે, જેનાથી ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. આ નુકસાનના વિરોધમાં ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગ્રામ્ય મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં મુખ્યત્વે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવાની અને ખેડૂતો સાથે સંકળાયેલા ભાગ્યા તેમજ ખેતમજૂરો માટે સરકાર તરફથી આર્થિક પેકેજ જાહેર કરવાની માંગણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.
અશોકભાઈ ગોહિલ, ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
આજે આપે ગ્રામ્ય મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા આવ્યા છો, કયા સંદર્ભે આવેદન આપ્યું ને શું શું માંગણીઓ છે?
ભાવનગર જિલ્લામાં અને ખાસ કરીને ભાવનગર તાલુકામાં આ માવઠાને લીધે ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે અને ખેડૂતો ખૂબ પાયમાલ થઈ ગયા છે, જેના લીધે અમારી ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિની એક માગણી છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે અને ખેડૂતો સાથે સંકળાયેલા ભાગ્યાઓ અને ખેત મજૂરો માટે સરકારશ્રી તરફથી વિશેષ આર્થિક પેકેજ જાહેર કરવા કરવામાં આવે એવી અમારી માગણી છે. જો આ માગણી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે.